જે ભજન સત્સંગ રાખે છે, ખૂબ ખૂબ ધન્યવાદ છે. કારણ કે ગમે તે પ્રસંગનો એક પ્રારંભ કરવો અને શુભ વિચાર આવવો એ ભાગ્યની વાત છે, પણ એ વાતને પૂરી નિષ્ઠાથી નિભાવવી એ દુર્લભ વાત છે. એમાં પરિવાર મળી અને ધન્યવાદ છે જે વર્ષોથી આ અગિયારસને નિભાવી રહ્યા છે. અને સંત મહાપુરુષોના અરસપરસ દર્શન થાય એનાથી કોઈ તીર્થ મોટું છે નહીં. કારણ કે સંત મહાપુરુષો આ જીવન કેવી રીતે જીવવું એક એની રાહ ચીંધે છે. મોડ મનુષ્ય અવતાર મળ્યો, કરજે તું શુદ્ધ વિચાર, દેવો પણ જેની ઈચ્છા કરે એવો અમૂલ્ય મળ્યો છે અવતાર. કે લખ 84 ફરતો ફરતો આ જીવાત્મા એક માનવ શરીર ધારણ કર્યું છે અને આ માનવ શરીર ધારણ કર્યા પછી કોઈ સંતનો ભેટો થઈ જાય ને એ અતિ દુર્લભ વાત છે. કારણ કે જીવનનું મૂલ્ય શું છે એ સંત સમજાવતા હોય છે. આ જીવને મુક્ત કરી શકે તો એ સદગુરુ મહારાજ છે. તમે ગમે તે પરમાત્મા, ગમે તે તીર્થધામ જાઓ, ગમે તે દેવી દેવતાની પૂજા કરશો ને ત્યાં સુધી કોઈ મેળ ખાય એમ છે નહીં. કારણ કે પોતે પોતાને ન ઓળખી શકે ત્યાં સુધી રામચંદ્રને ન ઓળખી શકે ને ત્યાં સુધી કૃષ્ણને પણ ન ઓળખી શકે. પેલી પોતાની ઓળખાણ કરવાની જરૂર છે અને પોતાની ઓળખાણ થાય પછી મહાન હસ્તી એવી કૃષ્ણ રામચંદ્ર પછી ઓળખાય. આપણે જે આપણને જ ઓળખતા થયા નથી ને આપણે ડાયરેક્ટ મોટા અધિકારીઓને ઓળખવા જતા રહીએ છીએ. કારણ કે રામચંદ્ર ભગવાનને પણ વશિષ્ઠજીના શરણે જવું પડ્યું હતું, કૃષ્ણ ભગવાનને પણ એમના ગુરુને શરણે જવું પડ્યું છે, તો રામાપીરને પણ ગુરુના શરણે જવું પડ્યું. કારણ કે આપણા ગામ જ હોય અને ગામની અંદર એક સરપંચ હોય, એ સરપંચ કરતા કદાચ બીજો ઘણોય ભણેલો હોય, પણ પંચાયતના દાખલામાં સહી તો સરપંચની ચાલે, ભલે ગમે એટલો બીજો ભણેલો હોય એની સહી ત્યાં ચાલે નહીં. એમ દેવી દેવતાઓ ઊંચી ડિગ્રી ધરાવતા હશે, પણ જે જીવાત્માનો ઉદ્ધાર કરવાનો જે ખાતું સંભાળે છે ને તો ગુરુ મહારાજ જ સંભાળે છે. અને એ ખાતામાં એમની સહી હશે ને તો જ ઉદ્ધાર થઈ શકશે, નહીતર મેળ ખાયું છે નહીં. એટલે ગુરુનો મહિમા ગવાયો છે. તો આપણા સંત મહાપુરુષો એક ભજન શું છે આધ્યાત્મિક, એટલે આ ભજન ગાવું બજાવવું એકલું જ ભજન નથી.
કારણ કે જીવન કેવી રીતે જીવવું, સમાજનો વ્યવહાર કેવી રીતે સાચવવો, એ બધુંય શીખવતો હોય ને બધો વ્યવહાર સાચવતો હોય એનું નામ આધ્યાત્મિક છે. આપણા સંત તુલસીદાસજી મહારાજે કહ્યું છે, આ જીવન મળ્યું છે તો શું કરવાનું? કે તુલસી એ જગ મેં આય કે કર લીજીએ દો કામ, દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ. સંત કબીરજીએ પણ એ વાતને કહી છે, કબીર કહે કમાલ કો તો દો બાત શીખ લે, કર સાહબ કી બંદગી ઓર ભૂખે કો તું અન્ન દે. જીવનની અંદર કદાચ છે ને આ બે કાર્યો કરવા જેવા છે, એક ભૂખ્યાને ભોજન અને બીજો પરમાત્માનું નામ. કારણ કે સતયુગની અંદર એવું કહેવાય છે કે લાખો વર્ષનું આયુષ હતું અને ત્યારે તપ કરી, હમણાં ના વાત થઈ તપ, એ વખત હજારો વર્ષ કદાચ તપ કરીને પરમાત્માને મેળવી શકતા. 10,000નું આયુષ બન્યું બીજા યુગમાં, ત્યારે યજ્ઞો કરી અને કદાચ પરમાત્માને મેળવી શકતા. ત્રીજા યુગમાં દાન કરીને પણ પરમાત્માને મેળવી શકતા. તો આજનું અલ્પ આયુષ થયું. કદાચ તપ કરવાનો સમય મળે કે ન મળે, કદાચ મોટા મોટા એવા યજ્ઞો કરવાની આપણી પાસે પરિસ્થિતિ હોય કે ન હોય, કદાચ દાન આપવાની આપણી જોડે પરિસ્થિતિ હોય કે ન હોય, તો કેવળ નામનો આધાર પરમાત્માની મેળવવા માટે સંત મહાપુરુષે બતાવ્યું છે. પણ નામ એટલે શું એને પેલે સમજવાની જરૂર છે. એટલે આપણે સંત મહાપુરુષો મહા મહેનત એટલા માટે જ કરી રહ્યા છે, કારણ કે આપણે કોઈ તાવ તરિયો આવે એને રોગ ગણીએ છીએ, પણ અમારે સંત મહાપુરુષો તો એવું કહે છે કે આ જન્મ મરણના જે ચક્રો કાઢી રહ્યો છે એનાથી મોટો કોઈ મહારોગ બીજો છે નહીં. કદાચ તાવ તરિયો હશે, પેટમાં દુખતું હશે તો એ તો દવાખાને જશે તો મટશે, પણ આ દવા ડોક્ટરો પાસે નથી. આ જન્મ મરણનો રોગ જો મટાડવો હોય તો એ સંત મહાપુરુષોની જોડે જવું પડે. એ વાતને જાણવી જોઈએ. કારણ કે આ વાણી વિલાસ જે મને થયો ને, એ સંત મહાપુરુષો એટલું ગૂઢ રહસ્ય એમાં છુપાયેલું છે કે કદાચ એના ઊંડાણથી જો ઉતરીએ ને તો જ રહસ્ય સમજાય. હમણાં એક વાણી થઈ હતી કે પથ્થર પૂજે હરી મળે તો મેં પૂજું ગિરિરાય.
જય હો.
હવે કદાચ ન સમજાય તો બોલો કોઈ મંદિરે જાય ખરો? પણ આ વાત શું કહેવા માંગે છે એને સંત મહાપુરુષો સમજાવી શકે. હમણાં ગાયની વાત થઈ, કારણ કે એક વખત સ્વામી વિવેકાનંદ, જે ગાયની વાત થઈ એટલે વચ્ચે વાત કરી લઉં. એક વખત સ્વામી વિવેકાનંદ વિદેશની અંદર ગયા અને એમને કોઈ પ્રશ્ન કર્યો વિદેશીએ કે તમારા દેશમાં કયા જાનવરનું દૂધ સૌથી સારું ગણાય? એટલે સ્વામી વિવેકાનંદે જવાબ આપ્યો કે ભેંસનું.
એટલે પેલા વિદેશી કહ્યું કે તમારે દેશમાં ગાયનું વર્ચસ્વ વધારે છે, ગાયને માં ગણવામાં આવે છે અને તમે દૂધ ભેંસનું કેમ કહ્યું? ત્યારે સ્વામી વિવેકાનંદે કહ્યું કે તમે કયા જાનવરનું દૂધ કહ્યું? ગાય અમારી માં છે, એ જાનવર નથી.
નથી.
તમે કદાચ એ વાત કરી હોત ને તો હું ગાયનું નામ લોત.
જય હો, જય હો.
એમ જ્યાં સુધી પથ્થર જ દેખાય છે, આપણી દ્રષ્ટિ નિરાકાર વસ્તુને ઓળખવાની નથી, ત્યાં સુધી કોઈ મેળ ખાય એવું છે નહીં. કોઈ સાકાર વસ્તુ એવી નથી કે અંદર નિરાકાર વસ્તુ ન હોય. સંત મહાપુરુષો એ નિરાકારને જાણી શકે છે અને એની પૂજા કરે છે.
જય હો, જય હો.
એટલે જેમ છે એમ જો સમજીને કરવામાં આવે તો કોઈ ગલત નથી. બાકી અંધશ્રદ્ધાનેથી દૂર રહેજો. સંત મહાપુરુષો અંધશ્રદ્ધાથી દૂર રહેવાનું કહે છે. ધર્મની જગ્યાઓ શા માટે બાંધવામાં આવે છે? આવા આશ્રમ શા માટે બાંધવામાં આવે છે? કે કોઈ જીવાત્મા ત્યાં જાય, કોઈ આવા સંત મહાપુરુષોની વાત જાણી અને જીવન શું છે એને સમજી શકે. એટલે સંતોનો સંગ કરજો, કારણ કે સંગ તેની રીત કેટલી સુંદર છે. જો દૂધમાં પાણી ભળે ને તો દૂધના ભાવથી વેચાય. એટલે અહીંયા આ ગામની અંદર ધન્યવાદ છે, કારણ કે આ વસ્તુ એવી છે કોઈ દેખાદેખીથી મેળ ખાય એવો છે નહીં. અગિયારસે ભક્તો આવે જમાડવા, પ્રસાદ કરવે તો ગુરુ મહારાજની દયાથી બધું ચાલે, પણ તો એમાં મહેનત કરવી પડે. એમને એમ થાય એવું છે નહીં, નહીંતર પેલા દુર્યોધન જેવું થાય.
ને
કારણ કે અંગ દેશનો રાજા કર્ણને બનાવ્યો હતો અને કર્ણ જે આવે એને દાન આપતો. એટલે કર્ણની નામના જગતમાં વધવા માંડી. એટલે દુર્યોધન વિચાર કરે છે, શકુનીને કહે છે કે મામા, આપણો બનાવેલો રાજા એક નાના અંગ દેશનો રાજા મેં બનાવ્યો અને આજ મારા કરતા એનું નામ વધી રહ્યું છે, એ જગતમાં બધાને દાન આપી રહ્યો છે, તો આપણે પણ આ નામના વધે એવું કંઈક કરવું પડે.
હા, પડશે. હા
એટલે શકુનીએ કહ્યું કે ધર્મની ધજા બાંધી દે અને જે આવે એને તું એ જમાડવાનું ચાલુ કરી દે. દુર્યોધને ધર્મની ધજા બાંધી દીધી અને જે આવે એને જમવાનું ચાલુ કરી દીધું. 12 મહિના 2 વર્ષ થયા. એટલે પરમાત્માને વિચાર થયો કે હવે આમની પરીક્ષા કરવા તો જવું પડશે.
હા,
એટલે એક વૃદ્ધ સાધુનું રૂપ ધારણ કરી અને એ ધર્મની ધજા નીચે આવીને ઉભા રહ્યા છે કે કોઈ હાજર? દુર્યોધન કે હાજર જ છું, જે જોવે સેવા મળી જશે. એટલે પેલા ભગવાન કે છે સાધુના વેશમાં કે બીજી સેવા નથી જોવતી, પણ મારું શરીર વૃદ્ધ થયું છે, એટલે મારે જાત્રા કરવા જવું છે, એટલે આ શરીરનો અદલો બદલો કરવો છે. મારું શરીર તમે લો ને તમારું યુવાન શરીર મને આપો, યાત્રા કરીને પાછો આવીને પાછું આપી દઈશ.
ચાલો.
દ્રષ્ટાંત ઉપર રહેતા નહીં, નકર કે આવું બધું હોતું છે, એક સિદ્ધાંતને સમજવા માટે છે.
હા હા,
એટલે પેલા કે એ તો ઘેર પૂછવા જવું પડે. દુર્યોધન ઘેર પૂછવા જાય છે, એટલે એ તો ભાઈ એવા હોય પણ ઘેરે કેવા હોય કો. એટલે ઘેર પૂછવા જાય છે કે એક વૃદ્ધ મહારાજ આયા છે, એની યાત્રા કરવા જવું છે, શરીરનો બદલો કરવાનું કે છે. એટલે પેલા કે એવા તો બાવા ઘણાય આવે, તો કે ના પાડી દો. દુર્યોધન પાછા આયા એટલે કે આ તો મેળ ખાહે ને. શકુનીને કહે છે કે મામા શું કરીશું? કે ધજા નીચે ઉતારી દો, આપણે આ કરવું નથી. મહારાજ જો આગળ વધીને કરણની જોડે જાય છે અને કરણને કહે છે કે આ શરીરનો અડલો બદલો કરો, તમારું યુવાન શરીર મને આપો, મારે યાત્રા કરવા જવું છે. તો કે એમાં શું લઈ લો? કે ના ના, તારા ઘેર પૂછતાય, કારણ કે તારા શરીર ઉપર તારી પત્નીનો અધિકાર છે. એટલે કે એમાં પૂછવા જવાનું ન હોય, પણ કે ના પૂછવા તો જવું પડે. અને કર્ણ પૂછવા જાય છે ત્યારે એની પત્ની જવાબ આપે છે કે આવી ધર્મની વાતમાં મને પૂછવા આવવાની જરૂર હોય નહીં, તમે આ પૂછવા આવ્યા ને એ જ ખોટું કર્યું. એટલે કદાચ પરંપરાને નિભાવી શકે, આ તો સાધુ આવે ને સેવા કરી શકે, એ ધર્મની ધજા બાંધી શકે, એ પરંપરાને નિભાવી શકે, દેખાદેખી કરવાથી મેળવતો નથી. એટલે અહીંયા ધાર્મિક જગ્યા છે, ઘણી સેવા થાય છે અને આ વનભા બાપુની જગ્યા છે એવું નથી, આપણી બધાની છે. એટલે અહીંયા દર અગિયારસે જાહેર આમંત્રણ જ છે અને આવીને બધાએ સાથ સહકાર આપજો, કારણ કે વનભા અલગ નથી ને આપણે અલગ નથી. સંત મહાપુરુષોની વાતો જાણવા જઈએ ને તો કોઈ કોઈ અલગ છે નહીં. એટલે બધા સાથ સહકાર આપજો, ભજન સત્સંગ પ્રેમથી કરજો, સમાજની સેવા કરજો અને કુટુંબથી હળી મળીને રહેજો, માતા પિતાની સેવા કરજો, સંતોની ખૂબ નજીક રહેજો, કારણ કે જનેતાનો કોઈ ઋણ ચૂકવી શક્યું નથી ને કોઈ ચૂકવી શકશે નહીં. પણ એક આધ્યાત્મિક વાત કરવા જઈએ ને તો જગતમાં સંત મહાપુરુષોએ જનની કરતા પણ સંતનો એક ડગલું આગળ કહ્યું છે. તો એ કહ્યું, હા, એ એક ડગલું એક જનની, એટલે જનનીનો કટાક્ષ સંતે નથી કર્યો, પણ વાતને સમજવાની જરૂર છે. નહીતર ઘણા કહેતા હું એક જગ્યાએ ડેડલોલમાં અમે કર્યો હતો કે માં એટલે માને એવી વાત નથી, પણ એક આધ્યાત્મિક વાત છે ને એક જગત ધારાની વાત છે. કારણ કે શરીર છે એ જગત ધારાની વાત છે અને આત્મા છે એ આધ્યાત્મિક વાત છે. આ એની વાત છે. અરે એક ડગલું મેં એ અધિક જોયા જનની થી જગ સંત, જનની સુવડાવે ને સંત જગાડે, જનની સુવડાવે સંત જગાડે, ભેટવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, માર જને તાન ખોળા જેવો. આ સંતોનો એ સ્વભાવ છે એવો રે, માર જને તાન ખોળા જેવો. કે આ જગતમાં એક ડગલું જો જનની કરતા આગળ જોયા હોય તો એ સંત છે.
એ કહ્યું કે જનની સુવડાવે સંત જગાડે. આદિ વ્યાધિ ઉપાધિથી કદાચ દીકરો કામ ધંધેથી કંટાળીને આવ્યો હોય, એની માં કદાચ એને માથે હાથ મૂકી દે તો એને મીઠી નીંદર આવી જાય, પણ આ જગતનો સંત કદાચ છે ને એને માથે હાથ મૂકી દે ને તો એ જાગી જાય છે. જનની કે તું સુઈ જા, સુઈ જા, ત્યારે આ જગતના સંત એમ કે છે તું જાગી જા, જાગી જા, જાગી જા, પોતાનું નિજ સ્વરૂપની પારખ કરાવી દે. પાછળથી સંતે કેટલી સુંદર રચના કરી છે કે સંતોનો સ્વભાવ મારી જનેતાના ખોળા જેવો છે. ગમે તેવો દુરાચારી દીકરો હોય તો માની મમતા કોઈ દિવસ એના ઉપરથી ઓછી થતી નથી. એ દીકરાનો કોઈ દિવસ અહિત વિચારતી નથી. એમ આ જગતના સંતો પણ ગમે તેવો દુરાચારી હોય, ગમે તેવો લંપટ હોય, પણ એમના શરણે જાય તો કોઈ દિવસ ઝાકારો આપ્યો નથી ને એવા ઇતિહાસના પુરાવા પડ્યા છે. સંત તોરલના શરણે જ્યારે જેસલ ગયો ને તો કે મારે માથાના વાળ છે ને એટલા કુકર્મ મેં કર્યા છે ને, તો એ સંત સતીએ એવું નતું કહ્યું કે હવે તને ખોળે હું ન લઈ શકું. એટલે સંતોનો સ્વભાવ મારી જનેતાના ખોળા જેવો છે. અને જ્યારે જલંધરને જ્યારે હાથમાં હાથ પકડાયો હતો ને ગોપીચંદનનો, એ માં મેનાવતીએ પકડાયો હતો. કારણ કે મેનાવતીને ખબર હતી કે આ જીવાત્માનો જો ઉદ્ધાર કરી શકે તો એ સંત કરી શકે. અને જનનીએ પોતાના દીકરાનો હાથ એક સંતના હાથમાં પકડાઈ દીધો. આવા ઇતિહાસના પુરાવા પડ્યા છે. એટલે સંતની નજીક રહેજો, માતા પિતાની સેવા કરજો, ભાઈ ભાઈઓમાં પ્રેમ રાખજો. બોલે સદગુરુદેવ કી જય.